એ નરેશ, ક્યાં જઈ?
હા. ખેતરમાં જાઉં.
ચલ.
મગફળી વાર રાખવા.
હું આવું અંગત.
લેડ.
ઊંઘવાનું તો નહીં.
ખાટલો ને બાટલો બધું લઈ ગયો હું.
હા.
લેડો.
આ તો વરસાદ આવ્યો છે એટલે તાર મગફળી પલળી હશે.
એટલે આ મગફળી તો પલળી ગઈ પણ ઢોકી દીધી હતી.
કેટલા વીઘા વાવી?
મગફળી 25 વીઘા વાવી માં.
કેટલી ઘટાઈ?
10 વીઘા ઘટાઈ અને બીજી હજી ઊભી.
કેટલી બુરીઓ થી?
ગણો ના 10 વીઘાને 30 બોરીયા થઈ.
તો
ખેતરમાં જઈએ, મગફળીની વાર રાખવા જઈએ.
તે ચેમ મગફળી વાળા રાખવા?
હા, ભૂંડડા આવે ને તે વાર રાખવા જઈએ.
હવે તે કઢાઈ નાખી શું? અમને તો બોલાય ના.
ના ના, હજુ ઢગો પડ્યો ને.
એવું કાલ કઢાય?
કાલ ઘટાઈ દેવી.
તો અમે બોલાવીએ, અમે આવીએ.
હા, તે તમે બોલાવશો, હું ફોન કર્યો તમે આવી જજો.
સારું તને.
હારા તો તાર અમે બધા આવી જા.
હા.
એટલે અમારા પાસે પૈસા નહીં ને કોઈ આપણા મજૂરી નહીં લેતો.
મારે તો લુગડા લાવવાના પૈસા નહીં.
મારે એવું જ છે લ્યા.
ને મારે તો શાકભાજી લાવવાના પૈસા નહીં.
નરેશ ક્ષેત્રમાં ચોરી કરવા જાવ.
એટલે જઈએ જ ખરા, પણ આઈડિયા હોજો કે પ્લાન?
મારા જોડે એક આઈડિયા હે.
એવું?
ઓમાં આવો.
હું પેલું બને.
હા હા, હારી આઈડિયા જબર કોમ કરશે.
હા, પોતાને જઈએ છે.
આ તો ઠંડી ના કોઈ લે.
આજ તો બહુ ઠંડી છે.
તું યથરા લાવી તો જઈ તું તાપડું કર.
વેધરે લાવ્યો ને? હા, તે હું જઈને તાપણી કરી દઉં એટલે કે તું પથારી કરે છે.
હારું.
હા.
અરે ઢગો.
હા, અરે ઢગો જો ટોચીને ચો કર્યો હે.
હા, હારો ઢગો.
આ તો ભૂંડડા લે કોઈ રાખતો નહીં, બધું તાટપત્રી ને બાટપત્રી બધી આ તોડી જ નાખે. સીધા ભા પોડ જ મોય ચાલી દે હે.
મફળી તો વધારે બગડી છે આપે.
મગફળી તો બહુ બગડી હે ને.
અરે હેડ, આપણે પથારી કરી દઈએ તાપણી કરી.
હા, તે તું પથારી કરે એટલે કે હું સાફ કરું, બરોબર?
અરે
હા. આ પેટી પેટી લાય.
અરે લે આપણે.
કટિંગ કર.
અલ્યા મૂર્ખાન તો હળગાતા આવતું નહીં અને બાજુમાં તો કાગળિયું પડ્યું હોય, મારે જવું પડશે હળગા. આગો જા, તાકી ના હળગા, હું હળગાવ. આગો જા, આગો જા.
લે આવતો રે, તું હળગાય છે. લે લે, આ પેટી પડી, હળગાય.
આ કાગળિયું છે. મૂર્ખા. હું હળગાવું હાલ. તો ચમ ના હળગા?
લાઈન લે પેટી, કલાક નો હળગાવે પાછો મને કે
હળગા તું, હું હળગાવું. હળગા લાઈટ પેટી હોય હળગાવું જો, હળગી દા હાલ.
લે પેટી હળગાય લે, આ પડી હળગાઈ દે હવે લે. હા તારા હળગી જા લે, હળગાઈ દે.
આ જુ જુ ચમ ના હળગા? હાલ હળગાઈ દઉં જો.
મારે નહીં તાપુ લે.
હળગાઈ તું. ઓ, આ શું કર્યું લે?
રમણ ભમણ કરી દીધું ને, ઉડાડી દીધું ને.
ચમ મને તાપવા ના દીધું? મેં તને થાપ મિલી એટલે આવું કરવાનું?
એટલે મને હળગાતા નતું આવડતું એટલે મેં એ ઉડાડી દીધું.
મેં તને થાપ મિલી એટલે આવું કરવાનું?
હવે તને હુઈ જાઓ, કોબળો ઉઠીને હળો તાન.
હેડો તાર ઊંઘી જો.
હવે હુઈ જાઓ તાન, સાઈડમાં જા, આમ જગ્યા તો કર ને.
ના, તે મને તાપવા નતો દીધો ને, હવે હું તને ઊંઘવા નહીં દઉં.
એટલે જગ્યા કર લે યાર, મારે ઊંઘવાનું મને ઢાઢ આવે યાર.
ના, હું તને નહીં ઊંઘવા દઉં. ના, મને ઠંડી આવતી હતી, હું આ ઊંઘી ગયો.
એટલે હો આવતી મને ઢાઢ આવે યાર, પણ હુઈ જવાનું હોય યાર.
એ અમોરે લે, આગો જા.
નહીં હું આખો જા, તું આખો જા. અને ઊંઘવા દેજે, આશીર્વાદ હેરાન ના કરતો.
આ તું અમોરે જ. એ જમલે થાપો દઈ,
હા એટલે થાપ નહીં મારતો, હુઈ જા કે યાર.
શાંતિથી ઊંઘ, નકર નહીં મજા આવે.
હાર ની મજા આવે તો હુઈ જાજે, હુઈ જા તારે હુઈ જા. ઓય થાપ તો મેલી યાર, ઊંઘવા દે કે યાર તાર મો યાર, આ ઝાડનો યાર.
મેં થાપ નહીં મેલી. શાંતિથી ઊંઘ, મેં થાપ નહીં મેલી.
હારું હુઈ જા.
એ નરેશ, એ નરેશ, આ જો.
હમ હમ એ એ અશોક જલ્દી ભાગ. એ એ એ છોડ લે.
અને આ તો કોણ હલે? ઉપર ઉપર જોઈ રહ્યો, શું કરે છે? બે હાથે બે. આ ભૂતે નકલી હે અને આ બધા માણસો ને મળેલા હે.
અરે બોલા લાવી.
હા, હળો એની ખબર લઈ ગઈ, હળો જલ્દી.
પકડ.
ઓય,
અરે કેટલા જણાવ?
એ બચાઈ લે!
ઓય, તમે
એ
કોણ કોણ હલે તમે? હા,
અમે બે જણા જ છે.
હાથું કે, હાથું કે,
કોણ બે જણા?
બે જણા જ છીએ.
બે જણા નહીં,
હાથું કે, હાથું કે,
બે જણા જ છીએ અમે.
તમે બે જણા નહીં.
હાથું હાથું બે જણા જ છીએ અમે.
હાથું કે, હાથું કે, કેટલા જૂઠું ના કે.
અમે ત્રણ જણા છીએ. ત્રણ જણા,
ત્રણ જણા.
ક્યાં તઈ તું તો ચિયો હો.
ત્રણ જણા.
કોણ ત્રણ જણા? ત્રીજો કોણ છે?
એ એ ઓય લે.
ઓય, ઉભો રે લે.
એ
ઓય, અરે ભૂત હે લે, આ ભૂત હે લે.
માસ્ક ખોલ, એન ખોલ, એન માસ્ક ખોલ, એન માસ્ક ખોલ, એનું માસ્ક ખોલ.
અમે
આ તમે
કોણ તાકજી લે?
આ તો નકલી. અલા પેલા દોડ્યા,
ઉભો રે લે.
અલા દોડ્યા હે લે.
ચોરી કરવા આવી હે?
નરેશ, નરેશ,
ચોરી કરવા આવી તો? લે, એ ચોરી કરવા આવે લે. હા, પકડ લે, પકડ લે.
અલે તું
હા
બચાવો!
હા, ચોરી કરવા આવો તમે હવે.
બચાવો! બચાવો!
અલ્યા છોડ.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો લે, ઉભા રહો.
અલ્યા.
પકડ રાખો લે અશોક એને.
નરેશ, આ તો આ ટાઈમ તો આપણે પેલા રસ્તા ભેગા થઈ રહ્યા નહીં.
હા, ઉભો લે. આ ત્રણે ત્રણ હીરા જ છે. ચમ આબુ પડી તમારે?
એટલે તમને શું કહું યાર, આમાં પણ શાકભાજી લાવવાના પૈસા નહીં.
ચમ શું કહું એટલે? તો તમારે એવું હતું તો પેલા મને કહેવાય ના, તો હું તમારે મજૂરી ના લાવત.
અમને શું ખબર હતી યાર,
પર આવું હતું તો અમે પહેલા ના કહેવાય. અમે તમારી મજૂરી ના લાવ તમારી.
અમને શું ખબર હતી કે તમે અમને મજૂરી લઈ જાઓ.
ચોરી કરવાની ખબર હતી નહીં?
કાલથી અમારી એ મજૂરી આવતા રહેજો. રાત પછી આવું ના કરતા.
સારું, આ ભૂલ થઈ ગઈ, હવે અમે કદી નહીં કરી આખી જિંદગીમાં આવું.
હવે કદી ચોરી ના કરતા.
હા, હવે આટલી ભાઈ તમે જતા કરવું. હવે જોડો, હવે ઉપડો.
જો.
એટલે ઉભો રહો, ઉભો રહો, મને ઢાઢ આવે એટલે લુંગી તો હાલે. એટલે અશોક, એટલે ઊંઘવા.
હેડ લે, હેડ.
એ આમાં બત્તી તો લાઈ લે.
અરે એક તો એટલે ચોરી કરી તો બત્તી માગી લે.
ચોરી કરી.
ઉભો રે લે.
તારી બોલ કાન.
ઉભો રે.
ખાલી ખોટા ચોરી કરવા જાય, મારા ખાઈ મરી જાય. તારી આઈડિયામાં ચક્કર પારે નતા.
લાવજો તને આવા લુકણે શાકભાજી.
અમે એમને કીધું કાલ મજૂરી જવાનું એટલે લાઈ દે વળી શું.
મારે તો 150 રૂપિયા ચાદર હતી, એ લઈ લીધી. હવે ઘેરથી છૂટું વેલણ આવશે.
હવે બીજું શું કરીએ તાણે? હવે તમારે લુંજીજી.